નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વિડીયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું. જો તમે આ ચેનલ પર નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આપને સરકારી તેમજ પ્રાઇવેટ ભરતી, વિવિધ યોજનાને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે. અને જો તમે અમારા Whatsapp ગ્રુપમાં જોડાયા ના હો તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે જોડાઈ શકો છો, જેમાં આપને વિડીયોને લગતી ડેઇલી પીડીએફ તેમજ અન્ય ભરતી વિશેની તમામ માહિતી મળી રહેશે.
નમસ્કાર મિત્રો, તો વાત કરશું કન્યા છાત્રાલયમાં આવેલી મુખ્ય ગૃહમાતા, મદદનીશ ગૃહમાતા, રસોઈયા તેમજ ચોકીદારની વિવિધ જગ્યાઓ અંતર્ગત ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો મિત્રો, ઓપન ઇન્ટરવ્યૂ અંતર્ગત ભરતી માટેની જાહેરાત આવેલી છે. વિડીયોમાં આપણે વાત કરશું પગાર ધોરણ, શૈક્ષણિક લાયકાત તેમજ ઇન્ટરવ્યૂ અંતર્ગત જે તારીખ છે તે. તમે જોઈ શકો છો મિત્રો, શ્રી સ્વામી શ્રી મનોહરાનંદ માનવ સેવા સંઘ સંચાલિત શ્રી સાધના કન્યા છાત્રાલય, જે આંગલધરા, અનાવલ, તાલુકો મહુવા, જિલ્લો સુરત ખાતે આવેલી છે મિત્રો, જે આદિજાતિ વિકાસ વિભાગ ગાંધીનગર માન્યતા પ્રાપ્ત છાત્રાલય છે, જેમાં નીચે મુજબની કર્મચારીઓની ભરતી કરવાની હોય લાયકાત ધરાવતા ઉમેદવારો માટે ઓપન ઇન્ટરવ્યૂ રાખેલ છે. તમે જોઈ શકો છો મિત્રો, મુખ્ય ગૃહમાતા માટે એક જગ્યા છે મિત્રો, જેમાં શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો સ્નાતક થયેલા ઉમેદવારો અહીંયા ઇન્ટરવ્યૂમાં હાજર રહી શકશે મિત્રો. માસિક જે વેતન છે તે સરકારશ્રીના નિયમ મુજબ રહેશે અહીંયા. ત્યારબાદ તમે જોઈ શકો છો, મદદનીશ ગૃહમાતા માટેની જગ્યા છે મિત્રો, સ્નાતક થયેલા હોય તો ઉમેદવારો તેમજ એક જગ્યા માટેની જાહેરાત છે. મુખ્ય રસોઈયા માટે ધોરણ 7 પાસ થયેલા હોય તેના માટે એક જગ્યા, મદદનીશ રસોઈયા માટે ધોરણ 4 પાસ થયેલા માટે એક જગ્યા, ચોકીદાર માટે ધોરણ 4 પાસ માટે એક જગ્યા છે મિત્રો. માસિક વેતન સરકારશ્રીના નિયમ મુજબ અહીંયા મળવાપાત્ર થશે. વિશેષ શરતો જોઈએ મિત્રો, તો તમે જોઈ શકો છો, મદદનીશ કમિશનર શ્રી આદિજાતિ વિકાસ સુરતનો જે એનઓસી નંબર છે મિત્રો, તમે જોઈ શકો છો, 5720/2024-25, તારીખ 28/11/2024ને મળેલ છે. જેના અનુસંધાને અહીંયા ભરતી માટેની જાહેરાત આવેલી છે મિત્રો. કર્મચારીઓની જગ્યા માટેની વયમર્યાદા સરકારશ્રીના પ્રવર્તમાન ધારાધોરણ મુજબની રહેશે, તેમજ કર્મચારીઓની જગ્યા માટેના ઉમેદવાર અનુસૂચિત જનજાતિના જ હોવા જોઈએ મિત્રો. કર્મચારીઓના હોદ્દા મુજબ જગ્યા માટેની અરજી અને લાયકાત અનુભવના પ્રમાણપત્રોની અસલ નકલ તથા ઝેરોક્સ નકલ સ્વપ્રમાણિત સાથે ઓપન ઇન્ટરવ્યૂ માટે તારીખ 2જી જાન્યુઆરી 2025 ગુરુવારના સવારે 11 કલાકે સ્વખર્ચે હાજર રહેવાનું રહેશે મિત્રો. ઇન્ટરવ્યૂ માટેનું સ્થળ નોંધી લેશો: પ્રમુખ શ્રી ઉમા માતેશ્વરી સ્વામી શ્રી મનોહરાનંદ માનવ સેવા સંઘ, આંગલધારા, તાલુકો મહુવા, જિલ્લો સુરત, પિનકોડ 395610 ખાતે હાજર રહેવાનું રહેશે. વધુ માહિતી માટે અહીંયા સંપર્ક નંબર આપવામાં આવેલો છે મિત્રો, તમે ભરતી બાબતે તમે સંપર્ક કરી શકો છો. તો તમે જોઈ શકો છો મિત્રો, મુખ્ય ગૃહમાતા, મદદનીશ ગૃહમાતા તેમજ મુખ્ય રસોઈયા, મદદનીશ રસોઈયા, ચોકીદાર માટેની શ્રી સાધના કન્યા છાત્રાલય અંતર્ગત ભરતી માટેની જાહેરાત આવેલી છે.
તો મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી.